વઢવાણ ખાતેથી સિદ્ધનાથ મહાદેવની શોભાયાત્રા જંગી જનમેદની સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે શિવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવનાર હોય, શુક્રવારે વહેલી સવારથી હર હર મહાદેવના નાદ નાદ ગુંજી ઉઠ્યા હતા. સાથે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કર્યા બાદ, ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા હસ્તે, વઢવાણ ખાતેથી સિદ્ધનાથ મહાદેવની શોભાયાત્રા જંગી જનમેદની સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે, જિલ્લાના સમસ્ત સતવારા સમાજ દ્વારા, વઢવાણના સિદ્ધનાથ મહાદેવ મંદિરથી સુરેન્દ્રનગર મેડિકલ કોલેજ પાછળ આવેલા સિદ્ધનાથ મહાદેવના મંદિર સુધી વિશાળ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રા એંસી ફૂટ રોડ, જોરાવરનગર, રતનપર અને સુરેન્દ્રનગરના મુખ્ય માર્ગો પરથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, બહેનો તેમજ વડીલોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર વિશાલ પરમાર, સુરેન્દ્રનગર.
દરેક સતવારા સમાજ શ્રી વઢવાણથી અમારી સિદ્ધનાથ મહાદેવના મંદિરથી અમારી શોભાયાત્રા શરૂ થાય છે અને એના મુખ્ય યજમાન શ્રી જગદીશભાઈ મકવાણા, લોકલાડીલા નેતા, અને ત્યાંથી અમને પ્રસ્થાન કરાવ્યું છે અને ત્યાંથી થઈ સતવારાપુરા, વઢવાણ થઈ એંસી ફૂટ રોડ થઈ જોરાવરનગર, રતનપર અને શિવસા મેડિકલ ટીબી હોસ્પિટલની પાછળ સિદ્ધનાથ મહાદેવના મંદિરે એમનું સમાપન થાય છે. અને દરેક સતવારા સમાજ દર વર્ષે ભોળિયાનાથ શંકર ભગવાનનું મહાશિવરાત્રિ નિમિત્તે દરેક સતવારા સમાજ તનમન ધનથી આ શોભાયાત્રા શોભાવે છે.